ચલાલામાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. સ્વામિનારાયણ મંદિર ખાતે આ કાર્યક્રમ યોજાયો છે, જેમાં બ્લડ ડોનેશન કેમ્પ અને સભાનું આયોજન કરવામાં આવ્યું. આસપાસના ગ્રામ્ય વિસ્તારના હજારો લોકો જોડાયા. મોટી સંખ્યામાં લોકોએ રક્તદાન કર્યું હતું.
હિન્દુ સનાતન ધર્મને ઉજાગર કરતી સંસ્થા એટલે બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થા. પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ અને વર્તમાનમાં મહંત સ્વામી મહારાજની પ્રેરણાથી ચલાલા બીએપીએસ સ્વામિનારાયણ મંદિરે ભવ્ય અને દિવ્ય શાકોત્સવનું આયોજન થયું. શાકોત્સવની સાથે સાથે સમગ્ર બીમાર લોકોને સમયસર બ્લડ પ્રાપ્ત થાય એના માટે બ્લડ ડોનેશન કેમ્પનું પણ સુંદર આયોજન કર્યું. ચાર હજારથી વધારે લોકોએ શાકોત્સવની અંદર પ્રસાદનો લાભ લીધો અને પૂજ્ય વૈરાગમૂર્તિ સ્વામી અને પૂજ્ય વિવેકપુરુષ વિવેકપુરુષ સ્વામીના માધ્યમથી સત્સંગની કથા વાર્તાનો લાભ પ્રાપ્ત થયો અને સમગ્ર આ ચલાલા પંથકના ગામડાઓ, ધારી, બગસરા સહિતના લોકો ભવ્ય શાકોત્સવની અંદર ઉપસ્થિત રહ્યા અને આ સમગ્ર સત્સંગ અને કથા વાર્તાનો પણ એને ભવ્ય લાભ પ્રાપ્ત થયો.
આજરોજ ચલાળા ખાતે શાકોત્સવ નિમિત્તે સુમિત ફાઉન્ડેશન દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન થયું છે. સુમિત ફાઉન્ડેશન અવારનવાર ચલાળાની અંદર આવા રક્તદાનના કેમ્પો રાખે છે. એમનો મહારક્તદાનનો કેમ્પ પણ આવતા મહિનામાં છે. આજે લોકોની જાગૃતિ માટે શાકોત્સવની અંદર એ લોકોએ રક્તદાન કેમ્પનું આયોજન કર્યું છે. શાકોત્સવની અંદર રક્તદાતાઓ ઉત્સાહભેર ભાગ લઈ રહ્યા છે. સારી એવી બોટલો થઈ છે અને અમને ખૂબ જ સહકાર મળ્યો છે. રક્તદાન એટલા માટે કરવું જોઈએ કે લોકોની જિંદગી બચાવે છે. આપણને કોઈનો જીવ બચાવવાનો આનંદ થાય છે.